જે હાંતી હાંચ્યું સોળે હાથ નીંદવાની છે. જો તને ક્યારની નીંદવા મળી છે. ને મારે થોડુંક બીજું કામ હતું એટલે થોડુંક મોડું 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 થઈ ગયું મારે. બીમ ભરવાનું ચાલુ છે, બીમનું ફિટ કર્યું છે. પિંજરા થઈ ગયા તૈયાર, બીમના પિંજરા. આ મોટું છે, પછી બે નાના છે, એથી એક નાનું છે ને આ બે પાછા એથી નાના, ઝીણકા ઝીણકા. આ નીકળી ગયો તો મસ્ત મજાનું ફિટિંગ થઈ ગયું. હવે આપણે અહીંયા બોર્ડ ફિટ કરી દઈએ એટલે સીધો વાયર આમ ગરકાઈ દેવાનો. વલ આપણે જો આ બેલા હાર્યા, હોહરો થપ્પો દેખાય જો અહીંથી હાર્યા, કેમ કે આ છે બીજાના પડામાં. એટલે ભૂરિયું જો આંટા મારે, હું જાઉં ત્યાં વાહો વાંચ આવે ને આપણે કુંડી જો આટલી જ ભરાણી, કેમ કે કૂવામાં પાણી ખૂટી ગયું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છું. જય મહાદેવ ને જય માતાજી બધાને. તો અત્યારમાં જો આજે આપણે નીંદવાનું છે સોળી, જે હાથી હાંચ્યું સોળી આજ નીંદવાની છે. જો તને ક્યારની નીંદવા મળી છે. ને મારે થોડુંક બીજું કામ હતું એટલે થોડુંક મોડું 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 થઈ ગયું મારે. તો હવે જાઉં છું નીંદવા. તો મસ્ત મજાની નીંદી નાખ્યું ને પછી પછી આપણે ઘઉં ઘઉં હોય નાખવી. તો ફેમિલી આપણે પહોંચી ગયા કરાળમાં બીજી વાડીએ. ને જો બીમ ભરવાનું ચાલુ છે, બીમનું ફિટ કર્યું છે. ને હવે કાલે આમાં ભરવાના બીમ, એક આ આવડો, આ બે વાંસળીમાં આપણે કરી નાખ્યું એમ. બાકી તો જો કામ ચાલુ છે. પવન સારો છે એટલે તડકો લાગતો નથી. તો બરાબર ગાડી રિપેર કરવા ગયા તો ફેમિલી આપણે અત્યારે ફેરવા ફેરવવાના છે બેલા, એમ કે બીજાના પડામ છે. તો અહીંથી આપણે ફેરવવા જોઈશે, તો ફેરવવા સડી દેવી કામે. ફેમિલી આપણે કુંડી સાફ કરતા જો કેવો કેવલ ગયા છે જો. ને જો આવો કદડો કાઢ્યો કુંડીમાંથી, લીલો ઘાસ. ને અત્યારે થઈ ગઈ મોટર ચાલુ, એ મસ્ત મજાનું પાણી ભરી વાળવી.
ને આ બાજુ જો પિંજરા થઈ ગયા તૈયાર, બીમના પિંજરા. આ મોટું છે, પછી બે નાના છે, એથી એક નાનું છે ને આ બે પાછા એથી નાના ઝીણકા ઝીણકા. ને જો મસ્ત મજાના ફિટિંગ થઈ ગયા છે. ને આપણે જો માળિયું કાઢી નાખી, માળિયું જે ફિટ કરેલા હતા એ બધા કાઢી નાખ્યા. પાણી જો મસ્ત મજાનું આવે, કુંડી એકદમ થઈ ગઈ ચોખ્ખી. હવે તળિયું દેખાય, નહીતર તળિયું દેખાતું નહોતું. હે
આખી ખાલી છે.
ખાલી છે આ, અમારે આખી ખાલી છે. ને આ બાજુ જો ફિટિંગ થઈ ગયું બધું. અહીંયા એક ગાબડું બાકી છે, ત્યાં ઘટ્યું છે એટલે બાકી છે. એમ તો અહીંયા બે બાકી જો, બે બાજુ. ને આ છે બારણા માથેનો બીમ, આ બે ઓસરીના. અને આ રૂમમાં હળંગ, આ રૂમમાંથી ઓલા રૂમમાં. તો એટલા બીમ છે ને માળિયું જો મસ્ત મજાની આપણે જો થઈ ગઈ છે, ઉઘડ ગઈ મસ્ત મજાની. આપણે આ પાઇપ ફિટ કર્યા હતા બોર્ડ માટે, તો પાઇપ છે રેડી, જો મસ્ત મજાનું ફિટિંગ થઈ ગયું હતું. ને ઓલા રૂમમાં જોઈએ એમાં કેવોક નીકળ્યો છે. આ રૂમમાં જો હળંગ બીમ છે, અહીંયા એક ગાબડું બાકી છે, ઘટ્યું લાગે છે. ને અહીંયા થોડોક પથ્થરમાં છે, પણ અહીંયા મસ્તીનો નીકળ્યો છે. નીકળ નીકળ માલ નીકળ, થોડોક માલ હલવાઈ ગયો છે, આ નીકળી ગયો. તો મસ્ત મજાનું ફિટિંગ થઈ ગયું. હવે આપણે અહીંયા બોર્ડ ફિટ કરી દઈએ એટલે સીધો વાયર આમ ગરકાઈ દેવાનો, વલ બલામાં પાડવા ન પડે, એ સારું થઈને જો આ પાઇપ મેકી દીધા. ને બીમમાં કાંઈ જરૂર નથી પાઇપ મેકવાની, કેમ કે એમાં કાંઈ લાઇટ ફિટિંગ કર બીમમાં કરવાનું નથી. એ આપણે ફિટિંગ બધું ધાબામાં કરવાનું છે, તો એમાં ધાબામાં પાઇપો પાથરી દઈશું, કાંક વાંસળીમાં કાંક ધાબામાં. ને બાથરૂમમાં તો આપણે ભૂલી ગયા છીએ, એમાં કાંઈ જરૂર નથી, એમાં તો હોલ પાડી દઈશું. જો ખીલ્યું નવી લાયા લાગે છે, જૂનિયું મસ્ત મજાની જો માળિયું ઉઘડી ગયું છે. ક્યાંક ક્યાંક વાટા પ્લાસ્ટર કરે એવું છે. અહીંયા એક પ્લેટ રહી ગઈ છે, ખબર નહીં કેમ રાખી દીધી હોય છે ને. પેલી માળી પાણીયારા વાળી એ મસ્ત મજાની ખુલી ગઈ છે. બીજે તો ક્યાંય પ્લેટ દેખાતી નથી, એક જ રાખી દીધી છે
કેટલું રાખી છે ત્રણ.
એમ. આમાં મસ્ત મજાનું, આમાં તો ક્યાં કાંઈ હતું જ કા, અહીંયા હતું બધું કાઢી નાખ્યું. તો આપણે ગલે મસ્ત મજાની છે. ને આપણે હારતા બેલા દેખાડું કેટલા ખાર્યા.
આપણે જો આ બેલા હાર્યા, હોહરો થપ્પો દેખાય જો અહીંથી હાર્યા, કેમ કે આ છે બીજાના પડામાં, એટલે લઈ લઈએ આપણા ઓલામાં, એટલે એમાં વાવેતર કરવાનું હોય. વરસાદની હવે તૈયારી છે, તો નવરું કરીને સાહ બા નાખવા પડે. તો જો હારવાનું ચાલુ છે, અડધા હારી વાળ્યા, એટલે થપ્પો કર્યો એની જ્યાં ઓલી બાજુ કરવાનું બાણ ઓલી બાજુ. ને ભૂરિયું જો આંટા મારે, હું જા ને ભૂરિયું જો આંટા મારે, હું જાવ ત્યાં વાહવાશ આવે. આ શેવાળ જો ધોરિયામ જામ થઈ ગયો, એટલો કાઢ્યો, મોટો દળ થઈ ગયો.
જાય કઈ પાણી ઓલું ખાવા વગરનું.
ધોઈને જરીક ખખોળ્યું ખાઈ નાખ્યું ને પછી જઈ પાછા ઘરે બીજી વાડી. ને આપણે કુંડી તો એટલી જ ભરાણી, કેમ કે કૂવામાં પાણી ખૂટી ગયું તો એટલી કુંડી ભરાણી. હવે પાછા બીજા કૂવામાં જ ચાલુ કરવું જોઈશે, એટલે આખી ભરાઈ જાય. આપણે જરીક નાહી નાખવી. તૈયાર ને જો હવે નીકળવી છે ઘરે. અને જો પવન સકા જો પવન સકા મીડિયા પાવર ક્યાં હવાજ. જો એક બાજુ આ બાજુ ફરે, આ બાજુ ફરે, ને એક આમ જો આખો ફરે. ને પવન બહુ છે, અવાજ કદાચ ઓછો આવતો હોય છે, સસવાટા મારતો હોય છે. તો ફટાફટ હવે નીકળવી ઘરે ને થાય છે અંધારું હોય છે, ગા દોવાની બાકી છે. નીણ તો આજ વાટ લઈ જઈ છે, આજ આપણે મોડા જઈએ એટલે ક્યાં જાય. ચાલો ફટાફટ નીકળીએ ને ગા કદાચ ગાય દોવાઈ ગઈ છે તો દોવા માંડી છે. તો હાલો નીકળી ફટાફટ. આપણે પહોંચી ગયા પાછા ઘરે અને જો કીધું હતું ને ગા દોરી બાકી છે, બાકી જ હતી તો ગા દોઈ વાળી. અને હવે જઈએ છીએ નીણ લેવા, નીણ છે પડામાં પડે, ફટાફટ લેતા આવી જો વાટે ઊભી છે. તો ફેમિલી આજ વારો છે પાણીનો, તો પાણી વાળી છે સોળીમાં, વાળ્યા વિના છૂટક્યો જ નથી. તો પાણી વાળવા મળી, મસ્ત મજાનું રીલો સ્ક્રોલ કરવી ને બાકી ટાઈમ કાઢવી. ચાલો હમણાં મળીએ પાછા પાણી વાળી. તો ફેમિલી પાણી વળી ગયું ને મોટર કરી દીધી બંધ, તે પી નથી ગયું પણ પાણી ખૂટી ગયું. આપણે હવે વહેલી ચાલુ કરવી જોઈશે. તો અત્યારે હોઈ જઈએ, વાગી ગયો એક.
તો મસ્ત મજાના હોઈ જાય વિડીયો આપણે પૂરો કરી દઈશું. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું પછી કાલે નવા બ્લોગમાં નવા કામ સાથે. ત્યાં સુધી બાય બાય, રામ રામ, જય માતાજી. આવજો, સબસ્ક્રાઈબ કરતા જાજો. બાય.